ચલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. ચલો દોસ્તો, ઓડિયો વિડીયો જે છે એ ઓડિયો વિડીયોનું એકવાર કન્ફર્મેશન આપી દો. ખાસ દરેક વિદ્યાર્થી મિત્રો જેટલા પણ લાઈવ છે બધા વિદ્યાર્થીઓ ઓડિયો વિડીયોનું કન્ફર્મેશન આપી દો.
ચલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to.
ચલો, મારામાં તો લગભગ જે છે એ ડન બતાવી રહ્યું છે, મારામાં લગભગ ડન બતાવી રહ્યું છે. લગભગ તો નોર્મલી જે વિદ્યાર્થીઓના પ્રશ્નો છે એ પ્રશ્ન આપણે બધા ફટાફટ ચર્ચા કરી લઈશું. ચર્ચા જે છે એ બહુ ટૂંકી ચાલશે, એટલે જે વિદ્યાર્થીઓને કંઈ ક્વેશ્ચન હોય ફટાફટ પૂછી લેજો, બરોબર છે? ઝડપથી જે છે આજનો સેશન કરવાનો છે. આજનો સેશન કરવાની ઈચ્છા નહોતી, પણ ઘણા બધા વિદ્યાર્થીઓના કોલ્સ આવવા લાગ્યા, એટલે જે છે એ મારે થોડુંક ટાઈમ જે છે એ કાઢી અને તમારા માટે દોસ્તો લાઈવ જે છે તે લાઈવ અને ત્યારબાદ છેલ્લે છેલ્લે હેલ્પરની જે છે એ જગ્યાઓ જાહેર થઈ, પણ તેમ છતાં તમારું જે છે એ ઝડપથી કાર્યવાહી આગળ વધી રહી છે. તમારી પરીક્ષાની તારીખ પણ ઝડપી આવી ગઈ, બરોબર છે? એટલે એ બાબતે તમારે કોઈને કાંઈ ચિંતા કરવા જેવું છે નહીં, તમારી કામગીરી અન્ય કરતાં ઝડપથી ચાલી રહી છે. ઓકે, તો એ બાબતે વિદ્યાર્થી મિત્રો જે છે એ તમારે કોઈ ટેન્શન નથી. અમે તમારા બધા પ્રશ્નો જે છે એ સ્ટેપ બાય સ્ટેપ લઈએ. સૌથી પહેલાં લખેલું છે gsrtc હેલ્પરની અંદર કામચલાઉ યાદી જે છે જાહેર થઈ છે. તો સૌથી પહેલાં આ વિડીયોની અંદર આપણે એ કામચલાઉ યાદી જાહેર થઈ છે એની અંદર શું સૂચના લખેલી છે એની વાત કરશું. ત્યારબાદ જે લાઇનમેનવાળા છે, અમુક વિદ્યાર્થીઓ એવા છે કે લાઇનમેનવાળા છે, ખાસ કરીને એમ પૂછે છે કે લાઇનમેનવાળા જે છે એમને કેમ રદ કર્યા અને શું કરવા નામ ન આવ્યું, આવા બધા પ્રશ્નો હતા, તો એની વાત કરશું. મેરિટ કેટલું રહ્યું એ તો તમને બતાડી દઈશ. વેઇટિંગ લિસ્ટ આવશે કે નહીં, ઘણા બધા વિદ્યાર્થીઓનો જે છે એક આ પ્રશ્ન હતો ખાસ, અને એક એ પ્રશ્ન છે કે ઓર્ડર જે છે એ ક્યાં સુધીમાં મળવાપાત્ર થશે. બાકીના તમારા જેટલા પણ પ્રશ્નો હશે, વાયરમેનને લગતા કોઈ પ્રશ્નો હશે કે જેટલા પણ પ્રશ્નો હશે એ બધા પ્રશ્નો આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. પહેલાં હું જે અહીંયા સ્ક્રીન ઉપર તમને દેખાય છે એ બધી માહિતી તમને સ્ટેપ બાય સ્ટેપ આપું છું, બરોબર છે? તો સૌથી પહેલાં જે છે વિદ્યાર્થી મિત્રો આપણે જે છે એ જતા રહીએ ક્યાં, તો કે મેરિટ લિસ્ટ બાબતે. મેરિટ જે આવેલું છે એની આપણે ચર્ચા કરીએ. તો તમે જોઈ શકો છો કે આ જે છે તે ઓગણત્રીસ તારીખે એટલે કે ગઈકાલે મેરિટ આવ્યું હતું. જેવું આવ્યું સાંજે આવ્યું એટલે તરત જ જે છે આપણે વોટ્સઅપની અંદર ગ્રુપની અંદર મૂકી દીધું હતું, આપણે જે છે ટેલિગ્રામ ગ્રુપની અંદર મૂકી દીધું હતું. જો તમે હજી સુધી વોટ્સઅપ ટેલિગ્રામ એની અંદર જોઈન ન થયા હોય તો અત્યારે તમે જે ચેટબોક્સ જોઈ રહ્યા છો, તમે જે કોમેન્ટ કરો છો એ કોમેન્ટની અંદર ઉપર જે છે આપણા વોટ્સઅપ ગ્રુપની લિંક પિન થઈ ગઈ છે, તો ત્યાંથી તમે ગ્રુપમાં જોઈન થઈ શકો. હવે પહેલી વાત કે અહીંયા તમને એવું નથી કે નામમાં યાદી જે છે એની અંદર તમારું નામ આવી ગયું તો તમને ઓર્ડર મળશે, પણ મારું કેવું માનવું એવું છે કે નવ્વાણું ટકા એવું તમારે સમજી લેવાનું હવે આને ઓર્ડર મળી જશે, કારણ કે આ યાદીની અંદર જે નામ છે ને વિદ્યાર્થી મિત્રો એક્ઝેક્ટ સોળસો અઠ્ઠાવન છે, એટલે આપણી જગ્યા બહાર પડી હતી એટલા નામ જે છે એ લોકોએ જાહેર કરી દીધા છે.
અત્યારે આ મેડિકલનું એ બધી વસ્તુ અત્યારે કંઈ કરવાની નથી, એટલે એ બાબતે કોઈ વિદ્યાર્થીઓ પૂછે નહીં. મેડિકલનું જે સર્ટિફિકેટ છે, ફિટનેસ સર્ટિફિકેટ અને સાથે સાથે પોલીસ સ્ટેશનનો દાખલો, એ જ્યારે તમને ડિવિઝનની પસંદગી થઈ જાય, ડિવિઝન પસંદગી થયા બાદ તમને હાજર થવાનું કહે ત્યારે તમારી એ વસ્તુ તમારા જે તે ડિવિઝનમાં રજૂ કરવાની રહેશે, અત્યારે નહીં, એટલે એની કોઈ ચિંતા ન કરતા. બીજું કે પાંચ વર્ષ તમારે ફરજિયાત ફરજ બજાવવાની છે, એની બધી વસ્તુ જે છે તમને અહીંયા લખેલી છે, એ તમને ખ્યાલ છે. જે કાંઈ અગત્યની બાબતો છે એ ફટાફટ લઈ લઉં છું. હવે એક ખાસ અહીંયા વિદ્યાર્થી મિત્રો જે છે એ અહીંયા આપેલું છે, પાંચમા નંબરનો મુદ્દો સૌથી અગત્યનો છે કે કામચલાઉ પસંદગી યાદી પર સમાવિષ્ટ થયેલ ઉમેદવારો માટે જે કંઈ વિભાગીય વિભાગની સ્થળની ઓનલાઈન યાદી પસંદગી પ્રક્રિયા ત્રીસ બાર બે હજાર પચીસથી એકત્રીસ બાર બે હજાર પચીસ પૈકી કોઈ એક દિવસે જે છે એ પોતાના વતનની જિલ્લાની નજીકના નિગમની વિભાગીય કચેરી ખાતે રૂબરૂ ઉપસ્થિત રહી અને સ્થળ પસંદગી કરવાની રહેશે. અહીંયા તમને ડિવિઝન પસંદ કરવાનું આપશે, જે સોળ અલગ અલગ ડિવિઝન છે એ કોઈ ડિવિઝનમાંથી તમારે જે છે પ્રાધાન્ય ક્રમ આપવાનો છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આ રીતે જે છે સ્ટેપ બાય સ્ટેપ તમને ક્રમ આપવાનું પૂછશે. રેડી? તો તમારે જે છે એ કઈ તારીખે, તો કે ત્રીસ તારીખ છે અને એકત્રીસ તારીખ, એટલે કે આજ અને કાલ જે કાંઈ જે છે તમારા નજીકના ડિવિઝનની અંદર જવાનું છે, નજીકના ડેપોમાં ન જતા. તમને ખ્યાલ જ હોવો જોઈએ કે આપણો ડેપો કયા ડિવિઝનની અંદર આવે છે, તો ત્યાં જઈને આ પસંદગી ફટાફટ કરાવી નાખવાની છે. મેરિટ કેટલું અટક્યું છે એ તમને અહીં આપેલું છે. જો સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો આપણે એક થોડાક દિવસ પહેલા વિડીયો બનાવ્યો હતો કે મેરિટ કેટલું રહી શકે, આવો વિડીયો બનાવ્યો, તમે જોઈ શકો છો. એમાં મેં સડસઠ જે છે જનરલનું કીધું હતું, અહીંયા અટક્યું અટક્યું કેટલું છે, જો અડસઠ અટક્યું. પછી મેં જે છે વિદ્યાર્થી મિત્રો અહીંયા જે છે એ ઈડબ્લ્યુએસનું ઓગણસાઠ પ્લસ માઇનસ કીધું હતું, અહીંયા ઈડબ્લ્યુએસનું સાઠ અટક્યું. ત્યારબાદ જે છે મેં અહીંયા એસીબીસીનું ચોસઠ કીધું હતું, અહીંયા પાસઠ અટક્યું. ત્યારબાદ મેં જે છે વિદ્યાર્થી મિત્રો અહીંયા બાસઠ કીધું હતું એસસીનું, એ અહીંયા વિદ્યાર્થી મિત્રો જે છે એકસઠ અટક્યું. એટલે જે કાંઈ અંદાજ મેં માર્યો છે અહીંયા દિવ્યાંગ કેટેગરી એબીસી એનું લગભગ ઓલમોસ્ટ પચાસ આસપાસ અટક્યું છે, તમે જુઓ તો મેં અહીંયા દિવ્યાંગનું પચાસ આસપાસ જ કીધું હતું. એટલે વિદ્યાર્થી મિત્રો આપણે જે કાંઈ મેરિટનું એનાલિસિસ કર્યું છે એનાલિસિસ સાચું પડ્યું છે અને એ પ્રમાણે મેરિટ અટક્યું છે. અને આ કોણ કોણ ઉમેદવારો જે છે તે છે એની અહીંયા યાદી છે. અહીંયા સોળસો પ્લસ ઉમેદવારો છે, બરોબર. આ સોળસો પ્લસ ઉમેદવારો ઘણા બધા ઉમેદવારો જે છે આપણી સાથે Gujarat Gyan સાથે જોડાયેલા હતા. ઘણા બધા પેન્ડિંગ ફોટા છે, તેમ બધા મને ખબર છે ફોટા તમારા મોકલ્યા છે કે સાહેબ અમારો પોસ્ટર બનાવી દો અને તમારા ગ્રુપમાં મૂકો, પણ જ્યારે હું નવરો થઈશ ત્યારે તમારું પોસ્ટર બનાવી દઈશ. અત્યારે તમે જે છે ખાલી તમારો એક સરસ મજાનો ફોટોગ્રાફ્સ, બરોબર, અત્યારે તમે તમારો સુંદર મજાનો ફોટોગ્રાફ્સ અને તમારું એક નામ જે છે એ નામ મને મોકલી દેજો, જેથી કરીને જે આપણી સાથે જોડાયેલા છે, દરેક નહીં, જે આપણી સાથે જોડાયેલા હોય કંઈક ને કંઈક રીતે Gujarat Gyan તમને મદદરૂપ થયું હોય તો એવા વિદ્યાર્થી મિત્રો જે છે મારો નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલો છે. આ નંબર ઉપર જે છે તમે મને વોટ્સઅપની અંદર તમારો સરસ મજાનો એક ફોટોગ્રાફ્સ ને તમારું નામ અને તમને જે કાંઈ બે વાક્યો લખવા હોય એ લખજો, જેથી મને કરી મને કંઈક સારું લાગે, બરોબર. તો અહીંયા જે નામ આવ્યા છે દરેક વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન. દરેક વિદ્યાર્થીઓ જે છે ખૂબ ખૂબ જીવનમાં આગળ વધો, આનાથી પણ સારી નોકરી મળો અને આમાં હેલ્પરમાં પણ કંઈક ને કંઈક જે છે આગળ પ્રમોશન મળે એવી શુભકામના. રેડી? હવે જે છે આપણે બીજા પ્રશ્ન તરફ જઈએ. બીજો પ્રશ્ન જે છે વિદ્યાર્થી મિત્રો લાઇનમેન વાળાનો છે. ખાસ કરીને ઘણા બધા ઉમેદવારો એવા છે કે લાઇનમેન જો કોર્સ કરેલો હતો અને એમને ફોર્મ ભર્યું હતું, તો આની પહેલા હું જે છે એ લગભગ બે ત્રણ દિવસ પહેલા લાઈવ થયો તો ત્યારે મેં વાત કરી હતી કે અત્યારે મને એવા ન્યૂઝ મળી રહ્યા છે કે લાઇનમેન વાળા જે છે એને રદ કરશે, અને હકીકતમાં એવું જ થયું. ચારસો આસપાસ ઉમેદવારો હતા, બરોબર છે.
લાઈનમેન વાળા, પણ એ બધાને જે છે એ રદ કર્યા છે. એમનું એકનું નામ જે છે આ લોકોએ આમાં આપ્યું નથી. હવે આનું હવે સાહેબ શું થઈ શકે? તો તમારી પાસે એક વસ્તુ છે કે રજૂઆત, એ લોકોએ વિચારણા કરી હશે પછી આ નિર્ણય લીધો હશે, પણ તમારી પાસે રજૂઆત કર્યા સિવાય બીજો કોઈ ઓપ્શન નથી. હવે રજૂઆતની અંદર નિગમ માનતું નથી, એટલે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે હાલની અંદર મને જે છે એ બપોર પછી કોલ આવ્યો, એમાં એવી માહિતી મળી છે કે જે છે એ કોર્ટની અંદર ગયા છે, બરોબર છે, કોર્ટની અંદર કેસ દાખલ કર્યો છે કે શા માટે એમને રદ કર્યા આ તે બધી વસ્તુ. તો એ હવે કોર્ટ જે કાંઈ ચુકાદો આપશે એ ચુકાદો તમારે માન્ય રાખવાનો રહેશે. શું ચુકાદો આવશે, ક્યારે આવશે, એ બધું આપણા હાથમાં કાંઈ છે નહીં. જ્યારે કોર્ટ કહેશે અને મને માહિતી મળશે એટલે તમારા સુધી હું પહોંચાડી દઈશ, કાં તમને વોટ્સઅપના માધ્યમથી પહોંચાડી દઈશ, બરોબર છે, અને કાં તમને ટેલિગ્રામના માધ્યમથી. તો તમે આ બંને જે છે આપણા સોશિયલ મીડિયા એકાઉન્ટ જે છે એની અંદર જોઈન રહી જાઓ, વોટ્સઅપ અથવા ટેલિગ્રામ, ખાસ કરીને લાઈનમેનવાળા. બીજે નંબરે વિદ્યાર્થી મિત્રો મેરિટ જે છે, મેરિટ કેટલું રહ્યું એ તો વાત થઈ ગઈ. હવે આપણે વાત કરીએ વેઇટિંગ વાળાની. તો જનરલી એવું બનતું હોય છે કંડક્ટરનું જે છે વેઇટિંગ ખુલ્યું હતું અને એની અંદર જે છે વીસ ટકા જે છે પેલા વીસ ટકાની એક યાદી આવશે શરૂઆતના દિવસોની અંદર. તમારી જે જગ્યા હતી સોળસો ને અઠ્ઠાવન જગ્યાઓ હતી, એમાંથી વીસ ટકાની યાદી બહાર પડશે. જે કાંઈ ઉમેદવાર થતા હોય એ તમે કેલ્ક્યુલેશન કરી નાખજો, બરોબર છે. કારણ કે જે છે સોળસો છે તો અહીંયા સોળસોના લગભગ વિદ્યાર્થી મિત્રો જે છે એ દોસ્તો તમે વીસ ટકા જેવું કરવા જાઓ તો કેટલા ઉમેદવારો થશે, એક્ઝેક્ટ આંકડો તમને કહી દઉં, એટલે પછી જે છે આપણે કંઈ માથાકૂટ ન રહે. તો સોળસો ને અઠ્ઠાવન જેટલા ઉમેદવારો હતા એના ગુણ્યા વીસ ટકા તમે કરશો એટલે લગભગ ત્રણસો ને ત્રીસ જેટલા ઉમેદવારોની એક યાદી આવશે. ક્યારે? ત્રણસો ને ત્રીસ ઉમેદવારોની યાદી જે છે એ આવશે. આને કહેવાય વેઇટિંગ લિસ્ટ, આને કહેવાય વેઇટિંગ લિસ્ટ. હવે એમાંથી જે જગ્યા ખાલી હશે ને એ આ ત્રણસો ને ત્રીસમાંથી ભરશે, સમજાણું? તો આ બધું સાહેબ ક્યારે આવશે? તો કે બધા ઓર્ડરની બધી પ્રોસેસ પૂરી થઈ જાય ને ત્યારે આવશે. અને આ બધી પ્રોસેસ પૂરી થતા જે છે એકાદ મહિનો આરામથી લાગશે. પછી આ યાદી આવે ને એમાંથી પછી જગ્યા રે પછી બોલાવે. આ બધી પ્રોસેસ થતા તમને બોલાવે બોલાવે તો ત્રણ મહિના આરામથી જતા રહે. કેટલા મહિના? ત્રણ મંથ જે છે તે આરામથી જતા રહેશે. અને હેલ્પરમાં એવું છે કે તમારા કંડક્ટર જેમ રિઝાઇન ઓછી પડે છે, નકર કંડક્ટરમાં તો બીજી ભરતી મળે એટલે એમાં જતા રહે, કે ન મજા આવે એટલે પોલીસ કોન્સ્ટેબલમાં જતા રહે, પણ હેલ્પરની અંદર આવો બનાવ બહુ ઓછા બને છે. એટલે જે લોકો લાગશે એ બધાને લગભગ જે છે એ રિઝાઇનનો આંકડો ઓછો છે, એટલે તમારું વેઇટિંગ ખુલે તોય જે છે વાર લાગી શકે ને ઓછું વેઇટિંગ ખુલશે, મારું એવું પર્સનલી માનવું છે. તો તમે વેઇટિંગવાળા વિદ્યાર્થી મિત્રો ત્રણ ચાર મહિના વેઇટ કરો. પહેલાં તો ત્રણસો ત્રીસમાં નામ આવે એવું જે છે એ ભગવાનને પ્રાર્થના કરો, ત્રણસો ત્રીસમાં નામ આવે એમાંથી પછી જેટલું વેઇટિંગ બહાર પડે એમાં તમારું નામ આવે એવી પ્રાર્થના કરો. ઓર્ડરની વાત કરું વિદ્યાર્થી મિત્રો તો હેલ્પરવાળા બધા વિદ્યાર્થી મિત્રો તમને હવે ટૂંક જ સમયની અંદર જે છે એ અત્યારે બોલાયા છે ડિવિઝન એટલે કે ડેપો પસંદગી માટે. ડિવિઝન પસંદગી પૂરું થાય ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જે છે એ તમને ડેપો જે છે ડેપો ત્યાંથી ફાળવવામાં આવશે, ડેપો. અને ડેપો જે છે એ ફળવાઈ જાય ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જે છે એ તમારું મેડિકલ કરવામાં આવશે. મેડિકલ મેડિકલ તમારું પૂરું થઈ જાય ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જે છે એ તમને એક ટ્રેનિંગ આપશે નાની એવી, અને ટ્રેનિંગ બાદ તમારો ઓર્ડર શરૂ થશે. એટલે આ બધી વસ્તુ જે છે એ જાન્યુઆરી જે છે જાન્યુઆરીમાં પૂરું કરી નાખશે. એટલે ફાઇનલી તમારી નોકરી જે છે એ જાન્યુઆરીના એન્ડિંગમાં ફેબ્રુઆરીની શરૂઆતમાં શરૂ થવાની પૂરેપૂરી શક્યતા છે. એટલે પંદર વીસ દિવસમાં બધું જે છે એ તમારી ભરતી પ્રક્રિયા આખી પૂરી કરી નાખશે. રેડી? હવે જે છે એ બધા તમારા પ્રશ્નોના જવાબ જે છે મેં આપી દીધા છે. આપણું કંઈક અંદાજિત મેરિટ હતું, કેટલું અટક્યું હતું એ માહિતી આપી દીધી. હવે તમારા બધાના પ્રશ્નો લઉં છું.
સાહેબ પેલા લાઇનમેન વાળાનું કયો? હા કહી દીધું ભાઈ લાઇનમેન વાળું કે કોર્ટ કેસ થયો છે. ચાલો બીજા સાહેબ ચોસઠ પોઈન્ટ બસો એકાણું છે, ચાન્સ આવશે વેઇટિંગમાં? હવે એ તો કઈ ખબર ન પડે વિદ્યાર્થી મિત્રો. ઓકે, એનો કોઈ જે છે આઈડિયા નથી, કારણ કે અહીંયા કેવું થશે કે જો હું તમને તમારી યાદી દેખાડું, તમને તમારી યાદી જે છે મેરિટ અટક્યું છે એ યાદી આપણે જોઈએ તો આ તમારું મેરિટ અટકેલો યાદી છે. રેડી? હવે તમારી કેટેગરી જે છે એ તમે કેટેગરી વાઇઝ તમે જોતા જાઓ. આનાથી વિદ્યાર્થી મિત્રો વધી વધીને જે છે એ વધી વધીને એકાદ માર્કનો ફેર પડે, એનાથી વધુ માર્કનો ફેર ન પડે. અડસઠ હોય તો એ સડસઠ આસપાસ મેરિટ બિન અનામતનું જઈ શકે, પછી એનાથી વધારે લાંબો ડિફરન્સ પડે નહીં, એટલે એ તમારે થોડુંક જોઈ લેવાનું. G triple S B wireman exam ક્યારે આવશે? કોઈ ન્યૂઝ નથી હજી તો. મને એવું લાગે છે કે ફેબ્રુઆરીના શરૂઆતમાં તમારી પરીક્ષા આવી શકે, કારણ કે બીજી જેટલી કેન્સલ કરી એકેય પરીક્ષા હજી જે છે એની ડેટ ડિક્લેર કરી નથી, એટલે જાન્યુઆરી એન્ડિંગ અથવા તો ફેબ્રુઆરીની શરૂઆતની અંદર. સાહેબ ઓર્ડર બે જાન્યુઆરી આપવાના છે એવી વાત મળી છે. જો મને કોઈ એવી વાત મળી નથી, એટલે મને વાત મળશે તો જરૂર જણાવીશ મિત્રો. ડિવિઝનમાં કેટલી જગ્યા છે એ ક્યાંથી ખબર પડશે? એ ત્યાં જશો તો જ ખબર પડશે. ત્યાં તમે જશો ડિવિઝનમાં એટલે કેટલા ડિવિઝનમાં કેટલી જગ્યા ખાલી છે એનું લિસ્ટ તમને દેખાડતા હશે, ત્યાં ઓનલાઈન જ દેખાડતા હશે. ના વિનોદભાઈ, મને કોઈ ન્યૂઝ એવી મળી નથી, એની કોઈ ખ્યાલ નથી મને. રાઠોડ દિગ્વિજયસિંહ, એનો કોઈ આઈડિયા નથી. સર નવી ભરતી ક્યારે આવશે? નવી ભરતી બે હજાર છવ્વીસમાં આવશે ભાઈ, એવી અત્યારે ન્યૂઝ મળી રહ્યા છે. નવી ભરતી જે છે બે હજાર ને છવ્વીસમાં, આ જે છે બે હજાર છવ્વીસમાં પાંચમા, છઠ્ઠા, સાતમા, આઠમા, નવમા અને દસમા મહિના સુધીમાં ગમે ત્યારે આવી શકે. એટલે એવું કહેતા જ નહીં સાહેબ પ્રોપરલી એક મહિનો એક તારીખ આપો, એવું કોઈ નક્કી જ નથી, એવું કોઈ નક્કી નથી. હેલ્પરની ભરતી બે હજાર છવ્વીસમાં આવશે, બરોબર છે. સાહેબ બે તારીખે ગાંધીનગર બોલાવ્યા છે. ભાઈ મિત્રો મને કોઈ ખ્યાલ નથી, જો માહિતી મારા સુધી પહોંચશે તો અવશ્ય તમને જણાવીશ. સાહેબ દિવ્યાંગ કંડક્ટર દિવ્યાંગ કંડક્ટરની બી કેટેગરીમાં એકસો તેતાલીસ જગ્યા સામે અઠ્યોતેર જેવા ફોર્મ એપ્લાય થયા છે, તો બધાને લઈ લેશે? હા લઈ લેશે. જો તમે એ કેટેગરીની અંદર જે કાંઈ રૂલ્સ, જે કાંઈ નિયમો, જે કાંઈ દિવ્યાંગતાની કેટેગરીનું પ્રમાણ નક્કી કરેલું છે એમાં આવતા હશો તો લઈ લેશે. અને તમારી પાસે લાયસન્સ હોવું પડે, અને તમારી પાસે ફર્સ્ટ એડ વેલિડ હોવું પડે, અને તમારી પાસે જરૂરી પુરાવા હોવા પડે. ના ના ભરતી ઉપર સ્ટે લાગવાની શક્યતા નથી. મેડિકલમાં કોઈને રિજેક્ટ કરશે? ના ના મેડિકલમાં લગભગ નવ્વાણું ટકા કોઈ રિજેક્ટ નથી થતું. કોર્ટમાં જાય લાઈન મેળવવાના, ભરતી પર સ્ટે આવશે? ના ના નહીં આવે. ફટાફટ હમણાં ઓર્ડર આપીને શરૂ કરી દેવાના છે, જુઓ ને, ફટાફટ ઓર્ડર જ આપી દેવાના છે અને ભરતી જે છે એ શરૂ કરી દેશે ભાઈ તમારી. સાહેબ કંડક્ટર ભરતીની અંદર ઉંમર જે છે ચાલીસ કરવા વિનંતી, એવું ન થાય, આપણી ઘરની હરાજી ચાલે જ નહીં એમાં. હાલો બીજું કોઈ? સર ઈડબ્લ્યુએસ કેટેગરીમાં અઠ્ઠાવન પોઈન્ટ એકાણું હોય તો વેટિંગમાં ચાન્સ કરો અઠ્ઠાવન પોઈન્ટ એકાણું, અને તમારું અહીંયા અટક્યું છે કેટલું? તો કે સાઠ. વિચારવા જેવું છે કેટલું વેઇટિંગ આવે છે એના ઉપર ડિપેન્ડ કરે મિત્ર દિનેશભાઈ રાઠવા દિનેશભાઈ, બરોબર છે. ચાલો બીજા કોઈ?
ના ના ભાઈ, કંઈ નહીં થાય ભાઈ, કંઈ થવાનું નથી. લાઈનમેન વાળા જે છે ને મારી દ્રષ્ટિએ એમને એપ્લાય કરવા નહીં જ દે. એટલે કોર્ટ વાળા જે છે ગમે ત્યાં જશે, ગમે એ થશે. મારી મંતવ્ય મુજબ આ યોગ્ય મને જે છે એ લાગતું નથી. મને મતલબ કે જે રૂલ્સ બહાર જ છે, કારણ કે એ લોકોએ લખ્યું જ નથી કે લાઈનમેન વાળાને એપ્લાય કરવા દેશું, તો પછી ક્યાં એ ઓપ્શન આવતો જ નથી. કંડક્ટરની બધી ભરતી ભાઈ, કંડક્ટર હોય, પછી ડ્રાઈવર હોય, પછી હેલ્પર હોય અને સાથે સાથે જે છે એ ક્લાર્ક હોય, તો ક્લાર્કની બધું જે છે એ તમને ટૂંક સમય સમયની અંદર જે છે બે હજાર છવ્વીસની અંદર ક્લિયર થઈ જવાનું છે, બધું આવી જશે. ના ના નહીં લાગુ પડે આઠમો પગાર પંચ. વોટ્સએપમાં પીડીએફ ફરે છે ભાઈ, શેની પીડીએફ? મયંકભાઈ શેની પીડીએફની વાત કરી રહ્યા છો? કયા ડેપોમાં પસંદગી થાય એ ક્યારે ખબર પડશે? જો વિદ્યાર્થી મિત્રો, તમને પહેલા ડિવિઝન પસંદગી કરવાનું કહેશે. શું કહેશે? ડિવિઝન. ત્યાં સોળ ડિવિઝનના નામ લખ્યા છે. બની શકે સોળ ન હોય, બાર હોય, તેર હોય, અગિયાર હોય, જગ્યા ખાલી હોય એ ડિવિઝનના બધાના નામ લખ્યા છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, આ રીતે, બરોબર. એમાં તમને પ્રાધાન્ય આપવાનું કહેશે, પહેલા નંબરે, બીજા નંબરે, ત્રીજા નંબરે, ચોથા નંબરે. પછી એ બધા તમને ડિવિઝન મળી જાય, પછી ડિવિઝનમાં તમને બોલાવે. દાખલા તરીકે તમે ભાવનગર ડિવિઝન પસંદ કર્યું તો ભાવનગર ડિવિઝનની અંદર તમને બોલાવે અને ત્યાંય તમને જે છે ડેપો આપેલા હોય, એક, બે, ત્રણ, ચાર, પાલીતાણા ડેપો છે, ગારિયાધાર ડેપો છે, આ બધા ડેપોના નામ આપ્યા હોય. એમાં તમને પાછું કે હવે આમાં પ્રાધાન્ય આપો, પછી એમાં જે છે એ તમારે પ્રાધાન્ય આપવાનું. જેટલા ક્રમ જેટલા હોય એ બધા નંબર આપી દેવાના, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, જેટલા ડેપો હોય. એ બધું પ્રોસેસ પૂરી થાય પછી એ લોકો તમને કહે કે ભાઈ તમારો અહીંયા ડેપો વારો આવ્યો છે, બરોબર છે. તો એ બધી ભરતી પ્રક્રિયા જે છે એ લગભગ આ પંદર દિવસમાં તમને બધું ખબર પડી જશે. કયા જિલ્લામાં નોકરી મળશે ક્યારે ખબર પડશે? મિત્ર, ડિવિઝન જે છે ડિવિઝન પસંદગી કરો, પછી તમને ડેપો પસંદગી કરવાનો ઓપ્શન આપશે ને ત્યારે તમને ખબર પડી જશે. રેડી? ના ના, જેનું ડીવી થયું છે ને એને એને જ વેઇટિંગમાં બોલાવશે, બીજાને નહીં બોલાવે. મિત્રો થોડુંક રિસર્ચ કરો, થોડાક જે છે યુટ્યુબની અંદર જુઓ કે આઠમું પગાર પંચ કોને લાગુ પડશે, એ તો પહેલા જુઓ, આપણે ન લાગુ પડે મિત્ર યાર. સર આજે બપોરે આવ્યું છે કે ડ્રાઈવર અને હેલ્પર વાળાને ગાંધીનગર ખાતે બોલાયા એવું એવું આજે આવ્યું છે. હા તો બોલાવી શકે ભાઈ, એમાં કાંઈ વાંધો નથી, પણ મારી પાસે એ માહિતી પહોંચી નથી. તમારી પાસે એ માહિતી હોય તો મને મોકલી દેજો, હું જે છે એ વેરીફાઈ કરીશ, પહેલા એક બે જણાને પૂછી લઈશ અને પછી સાચું હશે તો ગ્રુપમાં નાખી દઈશ. જો મિત્રો સરકારી નોકરીમાં ક્યારેય છે ને પગારની ચિંતા નહીં કરવાની. અમુક અમુક કે સાહેબ આઠમો પગાર પંચ, આઠમો પગાર, પગારની તમે ચિંતા ન કરો, તમે ખાલી નોકરી લઈ લો, પાંચ વર્ષ પછી ઓટોમેટિક તમારો પગાર વધવાનો જ છે, બધાને ખબર જ છે. એટલે તમે જે છે ને અત્યારે ખાલી નોકરી લઈ લો, મળી છે, પગારની ચિંતા ન કરો. હેલ્પરનું વેઇટિંગ લિસ્ટ આવશે કે નહીં? ભાઈ માધવભાઈ મેં પહેલેથી સમજાવી દીધું છે, એમાં તમે જોઈ લો આખો વિડીયો પહેલેથી.
અમુક અમુક જે છે એ કહે છે કે સાહેબ એટલે મારો વારો આવે કે ન આવે, આવે કે ન આવે, એ કોઈને ખબર ન હોય દોસ્ત, કોઈને ખબર ન હોય, મને નહીં કોઈને એવી ખબર ન હોય. મેં તમને એમ કીધું કે અહીંયા અડસઠનું મેરિટ અટક્યું છે ને તો વેઇટિંગ આવે ને એમાં સડસઠ સુધીના વિદ્યાર્થીઓ આવે, અહીંયા ઓગણપચાસ છે અડતાલીસ સુધીના આવે, એકાદ ટકાનો ફેર પડે. હવે તમારે પાસઠ હોય ને તેમાં અમે કોમેન્ટ ઉપર કોમેન્ટ કરો તો કેમ મેળ ભેગું જ ન થાય, બરોબર? જેને પોઈન્ટનો ફેર છે ને એ કેટલા ઉમેદવાર હોય છે અહીંયા, એટલે એ વધી વધીને એક ટકો જે છે એટલો ડિફરન્સ થશે, વધારે ડિફરન્સ નહીં ભાગે. ઉંમર પૂરી થઈ ગઈ હોય તો સાહેબ ગાંધીનગર આવો અને સરકારને વિનંતી કરો. જેને પૂરી થઈ ગઈ હોય ને એને વિનંતી કરવાની હોય, સાહેબ ઘરે બેઠા બેઠા વિનંતી કરવાના ન આવે. આજે એની વિનંતી થઈ છે, બરોબર? ડ્રાઈવરવાળા જે મિત્રો હતા એ લગભગ ગયા હતા, હર્ષભાઈ સંઘવી નહીં મળ્યા હતા, કારણ કે એમની ઉંમર પૂરી થઈ ગઈ હતી અને જે છે ભરતી ત્રણ વર્ષ સુધી લેટ આવેલી, પણ તોય એમને નથી લીધા. તો પછી આપણે ક્યાં, કારણ કે એમને તો બે હજાર ત્રેવીસમાં ભરતી આવી બિચારાની, બે હજાર જે છે બે હજાર ત્રેવીસની અંદર નોટિફિકેશન આવી ને અત્યારે બે હજાર ને છવ્વીસ જે છે આવવા લાગ્યું, ત્રણ વરા થયા, ત્રણ વરામાં તો ઉંમર પૂરી જ થઈ જાય ને, તોય નથી લીધા એ લોકો. સર મજામાં છો ને ભાઈ? એકદમ મજામાં. ચાલો લગભગ પ્રશ્નો જે છે એ કોમેન્ટ જે છે એ સાહેબ ડ્રાઈવર અને હેલ્પરને બે તારીખે સીએમના પ્રોગ્રામની અંદર બોલાવ્યા છે સર, વિનુભાઈ આહિર કહે છે તો નવ્વાણું ટકા બોલાયા હશે, બરોબર? વિનુભાઈ આહિરની ન્યૂઝ લગભગ સાચા હોય છે, તો વિનુભાઈ જે કાંઈ હોય એ મને જણાવી દેજો, મને એક મેસેજ કરીને તમે જણાવી દેજો, બરોબર? જેથી હું ગ્રુપમાં મેસેજ નાખી દઉં, વિદ્યાર્થીઓને જાણ કરી દઉં. રેડી? ચાલો બીજું કોઈ વિદ્યાર્થીઓ? ના ના મિકેનિકની કોઈ ભરતી નહીં આવે ભાઈ. તમારો પગાર તમે અત્યારે પ્રાઇવેટમાં જતા હોય, બરોબર, અને પ્રાઇવેટની અંદર પંદર હજાર રૂપિયા તમને આપતા હોય તો અહીંયા તમને જે છે એકવીસ હજાર એકસો પગાર મળે છે, તો હું લેવા નોકરી ન કરાય? મને એક કારણ આપો ને. અમુક કહે છે કે સાહેબ આ નોકરી કરાય કે ન કરાય? કરાય જ, આ પગાર વધશે, પાંચ વર્ષ પછી પગાર વધશે મિત્રો. અને આઠમો પગાર પંચ બીજા જે કાંઈ ક્ષેત્રો છે એમાં લાગુ થશે ને તો પછી ઓટોમેટિક જે છે એ નિગમને વિચાર આવશે કે ભાઈ બીજાને એટલો બધો પગાર છે તો આપણે નિગમના કર્મચારીઓને થોડો ઘણો વધારી દઈએ, તો એ વધારી દે, એવું કંઈ હોય નહીં, બરોબર છે? એટલે તમારો પગાર જે છે એ વધી જશે, પગારની ચિંતા ન કરો. નોકરી મળી છે તો લઈ લેજો, પ્રાઇવેટ કરતાં આ બધી વસ્તુ સારી છે, મળી છે એના માટે, બરોબર છે? ડ્રાઈવરનું સાહેબ વેઇટિંગ ક્યારે ખુલશે? મિત્ર વાર લાગશે, હજી ડ્રાઈવરની આખી પ્રોસેસ ચાલુ છે, ડીવી ચાલુ છે, હજી ડિવિઝન પસંદગી થઈ છે, ડેપો પસંદગી બાકી છે, અમુક અમુકનું ડીવી બાકી છે, એ બધું પૂરું થઈ જાય ને ફાઇનલ આખી એક યાદી આવી જાય બસ આટલા એટલા લીધા, પછી આખું વેઇટિંગ લિસ્ટ ખુલે, એટલે વાર લાગે. દીપક વ્યાસ, હવે કોમેન્ટ ન કરતો ભાઈ. ચાલો ચાલો બીજા કોઈ? હવે લગભગ વિદ્યાર્થીઓના જનરલી વારંવાર પ્રશ્નો જે છે એ રિપીટ થાય છે.
એકના એક પ્રશ્નો રિપીટ થાય છે, બરોબર છે. મારી પાસે જે છે એ અત્યારે વિદ્યાર્થી મિત્રો એક મિત્રએ પીડીએફ મોકલી છે અને એની અંદર જે છે બે એક બે હજાર સોળના રોજ સાંજે સોળ ને તેર કલાકે મહાત્મા ગાંધી ખાતે માનનીય મુખ્યમંત્રી શ્રી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર ડ્રાઈવર તથા હેલ્પર કક્ષાના જે પસંદગી પામેલા ઉમેદવારો છે તેમને નિમણૂક આપવાનો કાર્યક્રમ જે છે તે યોજાયો હોય અને આ અંગે સંચાલનની કામગીરી કોને કોને સોંપવામાં આવી છે એ બધું જે છે એ આવી ગયું છે. એટલે નવ્વાણું ટકા હવે ફાઇનલ થઈ ગયું છે દોસ્તો કે જે હેલ્પરવાળા મિત્રો છે જેનું નામ આવી ગયું છે એ બધા વિદ્યાર્થી મિત્રોને તારીખ બે તારીખે જે છે એ ઓર્ડર મળશે. ભાઈ જે કાંઈ વિદ્યાર્થીઓ હોય, ખાસ ફરી ફરીને કહું છું કે જે લાગી ગયા છે એવા મિત્રો જે છે એ ખાસ મને જે છે એક મોકલી દે, જેથી કરીને હું આવું સરસ મજાનું જે છે એ તમારું બનાવી દઉં. જો આપણે દાખલા તરીકે સુનિલ કુમારજી ગજ્જર લાગી ગયા છે તો એને એનો ફોટો મોકલ્યો હતો કે આ જો વિદ્યાર્થીઓની લાગણી હતી. અમે તો શું છે કે આ બધા વિદ્યાર્થીઓ મહેનત કરી હોય ત્યારે બધા લાગ્યા હોય, અમે તો હું એક માર્ગ ચીંધો હોય, ખાલી ક્યાંક રસ્તો બતાવ્યો, થોડીક એને પ્રશ્નો લીધા હોય, મોક ટેસ્ટો આપી હોય, છોકરાઓએ પ્રેક્ટિસ કરી હોય, સાચી સલાહ આપી હોય, આવું બધું કર્યું હોય જેથી વિદ્યાર્થીઓ લાગ્યા હોય ને એની લાગણી હોય ને એને કીધું કે સાહેબ તમે પોસ્ટર બનાવો. બાકી આપણે કોઈ પોસ્ટર બનાવ્યા જ નથી આવા. આપણે કંડક્ટરની અંદર જે છે ત્રણસો ત્રણસો પાસ થયા હતા, પણ એનો ખાલી સ્ક્રીનશોટ મૂક્યો હતો, આવા એકેય પોસ્ટર બનાવ્યા નથી. તો આ વખતે જે છે વિદ્યાર્થીઓ કીધું હતું કે સાહેબ અમારા પોસ્ટર બનાવો, બીજી એકેડમી વાળા બનાવે છે તો તમે કેમ નથી બનાવતા? તો એ ટાઈમ નહોતો, તો આવા જે છે એ પોસ્ટર જે છે એ બનાવું છું, બરોબર, નવરો થાય છે એમ બનાવતો જઈશ. કારણ કે જે છે વિદ્યાર્થી મિત્રો હું સાતથી આઠ દિવસ પ્રવાસમાં ટૂરમાં છું, તો ટાઈમ મળતો રહેશે ત્યારે જે છે એ તમારા માટે જે છે આ રીતનું કંઈક બનાવતો રહેશે. અત્યારે એ પ્રવાસમાં છું પણ તેમ છતાં મારે જે છે થોડોક લેક્ચર જે છે મેં તમને લીધો છે. તો અહીંયા જે છે વિદ્યાર્થી મિત્રો ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે, મિત્રો ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે, જે વિદ્યાર્થીઓ લાગ્યા છે એ વિદ્યાર્થીઓ મને જે છે એ તમારો સરસ મજાનો સુંદર મજાનો ફોટો મોકલી દેજો. હા, છોકરી જોવા જાવ કેમ ત્યાં ફોટો મોકલો એવો મોકલજો, જેથી કરીને અને એક નામ મોકલી દેજો, જેથી કરીને હું સરસ મજાનું આવું તમને બનાવી દઈશ. ઓકે ચાલો સર, લાઇનમેનનું શું હશે? અમે કંઈ થઈ થઈ શકે ખરું? આ તો અન્યાય જ છે સર. ભાઈ કોર્ટ કેસ થયો, ભાઈ કોર્ટ કે એનું તો માનવું પડશે ને. નિગમનું તમે ન માન્યા અથવા તો અમારું જે છે અમે કીધું એ પ્રમાણે તમે જે છે નથી કાર્યવાહી કરી, પણ અમે તો કોર્ટ કેસ એ તો માનવું જ પડશે. કોર્ટની ઉપર કાંઈ નથી, અદાલતની ઉપર. એટલે અદાલતમાં ગયા છે અમુક વિદ્યાર્થીઓ, એ મને ન્યૂઝ મળ્યા છે, એ જે કાંઈ આવશે એ તમારા આવી જશે, બરોબર છે. ચાલો અહીંયા સુધી આજનો સેશન દોસ્તો જે છે એ આપણે રાખીએ છીએ. તમારા કોઈ ડાઉટ હોય તો હજી એક મિનિટ આપું છું, બરોબર છે. લાઇનમેન વાળાને હવે માંડી વાળવું જોઈએ. <laughs> ચાલો ત્યારબાદ સિલેક્શન ના થાય પછી કોઈ વિદ્યાર્થી નોકરી છોડી દે તો વેઇટિંગ લિસ્ટમાં આવી શકે? હા. પછી સર ઓર્ડર આપશે કે પસંદગી પત્ર? હવે અત્યારે જે છે એ માર્કેટની અંદર જે વસ્તુ ફરી રહી છે, બરોબર, આ માર્કેટની અંદર વસ્તુ જે ફરી રહી છે એની અંદર જે છે એ મને નિમણૂક પત્ર આપવાની વાત છે, નિમણૂક પત્રો જે છે એ આપવાની વાત છે, બરોબર.
સર તમારા મહેનતથી હું લાગી ગયો સર. ઓકે સરસ ભાઈ, વેલ ડન. બસ જીવનમાં આ રીતે આગળ વધો, પ્રગતિ કરો. કંઈક મદદની જરૂર હોય તો અવશ્ય મેસેજ કરજો. બસ તમારા મોટા ભાઈ તરીકે જે છે, નાના ભાઈ તરીકે એક મેસેજ કરી દેજો કંઈક જરૂર પડે તો. ઓકે, બાકી તો નિગમની અંદર તમે જ્યાં જશો, કંડક્ટરને પૂછશો તોય આપણો ઉમેદવાર હશે, ડ્રાઈવરને પૂછશો તોય આપણા ઉમેદવાર હશે. એટલે દરેક જગ્યાએ ગુજરાત જ્ઞાનના વિદ્યાર્થીઓ તમને જોવા મળશે. અને તમે ગુજરાત જ્ઞાનના વિદ્યાર્થીઓ જે છે એ અમે ધીમે ધીમે ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે થઈ ગયા છે. તો તમારું જે છે એક કંઈક વસ્તુ જે છે મને ફોટોગ્રાફ મોકલી દેજો. ચાલો, તો આજનો સેશન અહીંયા સુધી રાખીએ છીએ. મળીએ છીએ દોસ્તો નવા વિડીયોની અંદર નવી માહિતી સાથે. Thank you for watching this video.